રાજકોટ નેશનલ હાઈવે પર અને જ્યાં બામણબોર ગામની બાજુમાં કટિંગની એક્ઝેક્ટ બાજુમાં જ્યાં ઘણા સમયથી ચેકપોસ્ટ મૂકવામાં આવી છે, તેને લઈને લોકો અહીંયા હેરાનગતિનો સામનો કરવો પડે છે કે સવારના સમયે વહેલા સવારથી માંડીને 24 કલાકની અંદર ગમે ત્યારે ચેકિંગ ચાલુ કરવામાં આવે છે કે એના નામે લોકો પાસેથી ખોટો ટોલ પાણી અને હપ્તાખોરી અહીંયા ઘણા સમયથી ચાલે છે. એવું લાગી રહ્યું છે કે અહીંયા પોલીસ ચેકિંગ નામે લોકો પાસેથી ઘણા સમયથી પૈસા વસૂલ કરવામાં આવે છે. અહીંયા ચેકપોસ્ટની બાજુમાં પોલીસના અધિકારીઓની નંબર પ્લેટ વગરની ગાડી અને પોલીસની બ્લેક કાચવાળી ગાડીઓ અહીંયા ઘણા સમયથી અવર જવર કરતી અને પડી હોય છે, તેનો લોકો દ્વારા વિરોધ કરે છે. તે પોલીસના અધિકારીઓ લોકોને ખોટા ધાક ધમકી આપીને કાયદાનો દુરુપયોગ કરે છે. હવે હર્ષ સંઘવી સાહેબ, બહુ થયું, ભાગા ફોજદારી બંધ કરો. પહેલાં ગુજરાતની પોલીસને કાયદાનો પાઠ ભણાવો અને પછી ગુજરાતની પોલીસ પછી લોકોને પાઠ ભણાવે. ગુજરાતની જેટલા તાલુકા અને ગ્રામ્ય અને જિલ્લામાં પોલીસ સ્ટેશનના અધિકારીઓની બ્લેક ગાડીવાળી કાચ અને નંબર પ્લેટવાળી ગાડીઓ પોલીસના અધિકારીઓ ચલાવે છે અને બુટલેગરો પણ ચલાવે છે. તેને કાયદાનો કોઈ ભય કે બીક હોતી નથી અને ખાલી સામાન્ય લોકોના જ લોકો માટે કાયદો બનાવ્યો હોય તેવું લાગે છે. કાયદાના રક્ષક ભક્ષક બને તો હું ખાલી સામાન્ય લોકોને જ કાયદાનું પાલન કરવાનું રહી છે. હવે એ ખરેખર હર્ષ સંઘવી સાહેબને જોવાનું રહ્યું. સવારના સમયથી માંડી મોડા સમય સુધી અહીંયા લોકો.